વિક્સિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતના અધ્યક્ષસ્થાનમાં સિદ્ધપુર તાલુકાના મામવાડા ગામે રથનું આગમન થતાં ગ્રામજનોએ રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રીશ્રીના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ આપી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. જનહિતલક્ષી યોજનાઓના લાભથી કોઈપણ વ્યક્તિ વંચિત ન રહી જાય એ ઉદ્દેશ્ય સાથે સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો પ્રચાર પ્રસાર કરાતો હોય છે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ સમગ્ર જિલ્લામાં ફરી રહ્યો છે, જે આજે મામવાડા ગામે આવી પહોંચતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા સૌ માટે ચિંતા કરે છે. છેવાડાનો કોઈપણ માનવી સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓથી વંચિત ન રહી જાય તે માટે તેઓના પ્રયત્નોના ભાગરૂપે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામે ગામ ફરી રહ્યો છે. પહેલાંના સમયમાં કોઈપણ કામ કરવું હોય અથવા કોઈપણ લાભ મેળવવો હોય તો ખૂબ જ સમય લાગતો હતો, પરંતુ હવે તો સરકાર ખુદ આપણા આંગણે આવી છે. આ રથ આપ સૌના આંગણે આવે છે અને તેનો આપ સૌએ વધાવી લેવો જોઈએ. બસ આ જ રીતે સરકારશ્રીની વિવિધ યોજનાઓને વધાવી યોજનાઓનો લાભ સૌ કોઈને લેવા જોઈએ તેવો અનુરોધ કર્યો હતો.